મારો કો મેવાસી વણઝારા, એ વણઝારા, હે તારો હોકો મેવાસી વણઝારા.
એ મારો એ
આ બોલો ગંગારામ.
ચમ હોમ લ્યા?
ચમ
તમે તો કહો કે અમે નથી પીતા ને?
ત્યારે કીધું ને કઈ નહીં કીધું.
તમે તમે
એટલે હવે મોસમ હેડે ને પીધા વગર ચાલે ખરી?
અલ્યા અમે વરસાદની છત્રી લઈ ફરો, તમે એમને ફરો છો?
અમને શું કરાવવા હાથ?
એટલે મોજે થાવ તમે લ્યા.
અમે કોઈ મોદા અમને કશું નથી થવાનું.
તો સુધરી જો, સુધરી જો અને આમ
ચાય ચામ સુધરવું, ઘણું સુધરવું છે.
સુધરો, ગુરુ કરાવો અને હારું જ્ઞાન લ્યો.
છે છે કરું ચેન કરાવું કરું? કોણ થાય એમ છે મારો કરું?
ગુરુ ઘણાયથી અમારે ગુરુ છે, હેડો તમે કરાવરાવ ગુરુ તમને.
કોણ થાય એમ છે? એમ તો કોઈ ને ગરું કરાવો બરા.
હોય પણ સુધરશો ને તો સારું રહે. આમ તમે એમ કે ના હું સુધરી ગયો અને આ પીઓ બીઓ મેલી ગયો હો.
એમ લે હેડો તો છે છે ગરું હેડો
હેડો તો હેડો, હું તમને લઈ ગુરુ નહીં હેડો. અને ગુરુ હોય ને એટલે પણ એ અહીંયા આમ હામો મરે કે અહીંયા પછી આમ કરે ધતંગ કરશો ને તો પછી સાલ છે ને પાછો ગુરુ નહીં એ.
મારો હોકો મેવા. લે હેડ ગરું બતાડ મને, ગરું બતાડ.
હે ગુરુ બતાડો પણ ગુરુ નહીં આવે ધતંગ કરે, ગુરુ હમો નહીં કરે ગુરુ તમને કે ભાઈ મારે ગુરુ નથી કરાવવા.
ના ભાઈ, મારે તો સુધરવાનું મળતું હોય ને તો હું હવે ધતિંગ નહીં કરું.
હમ એવું છે.
હા, પણ મને થોડો રસ્તો સારો બતાય.
રસ્તો સારો બતાવશે.
હમ
તમે એમ યાદ કરશો કે ના મને ગુરુ કરાય મારે ફાયદો છે એમ તમને.
એમ તો તારા પગ પકડો રે
ના ના મારા પગ નહીં પકડ, ગુરુ પગ પકડતું હોય સુધરી જાય જિંદગી.
એમ, પણ મને એટલે મારી જિંદગી સુધરાવો થોડી. કેમ કે હું આવા લપમાં ફસાઈ ગયો છું પીવા.
અને ગામમાં તમને આમ ચેટલા ચેટલા કે ભાઈ આયરો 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 ચાપીને જાય એમ કે બધા.
હાલ તો કોઈ બોલાવતું નથી.
હાલ તો કોઈ બોલાવતું નહીં હે, તો પછી બધા બોલાવે છે તો ભાઈ ચાપીને જાય, બેસ બેસ.
ના ના, ઓમ ઓમ તાકે એ લે પેલું દારૂડિયું થાય કે એમ કરી અને હમો વાઠેલી
હા અને આ પાસ તો તને ખૂબ બોલાવશે ગામમાં.
એમ.
હોય જેમ મને બોલાવે છે ને એમ તને ખૂબ બોલાવશે.
લે હેડો તો લે હેડો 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 એટલે હા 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 છત્રી બંધ કર દે.
એટલે એ મારું કેવું મને એક વાત કરું, ઉભો રે. હા બનશે બરોબર હાથ.
હા
હવે આવું પીધેલા જા ને તો તને ગુરુ ને કરે ને મને આમાં બોલছি કે આવન તો લઈ લઈને આવે છે.
હમ હા એમ તો શું કરો?
એટલે હવે એમ કઈ હવે હવાર વહેલા વાત હવાર વહેલા દારૂ પીધા વગર તું તાર આવતી આ બે જણા રાશે એટલે તરત ગુરુ કરી દી.
હા હા એમ તો કોઈને હવાર આવે હેડ તો હું માર કે દઉં. હેડ પેલા આપણા હાથે હાથે.
હા અને અને હાલ તો પીધા હે ને તો ગુરુ ને કરી અને મોય હમણાં આવશે ને તો હમણાં પોણી નહીં આલે, પણ પોણી નહીં આલે.
ના ના હારું લાગે, ના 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 હારું લાગે. ના ભક્તને ભાઈ થોડું હોય એવું.
તો હવે હેડો હવે કાલ વહેલા વાત હો, કાલ પીધી બીજી મત હોવે.
હેડો હા, આજ તો થોડું પીધું પર મોસમ એ હતી ને એટલે.
હા હવે પીતો નહીં પીતો નહીં કાલ વહેલા આવી જાય મારા વહેલા આવીને મને ટોકો પાડી દઈ.
ના હવાર ને પીવું. આવો લઈ જાય આવો.
હા
હા પેલા શીખર હવારનું કઈ ગયા છે કે ગરુ કરાવે છે કે હું એ બાજુ જાતા હું હારું કદાચ હમા ધકે કઈ ઘર હમે. ઓહો હો
ઓહો તમે આયા?
આમ બારો
હવે પીધો તો નથી ને દારૂ?
ના.
હે
હા હા તમે કહેતા ને ગરુ હવાર કરાવે હું ભળા વહેલા આવીને આવી ગયો.
પીધો ના હોય તો ગતું નથી પીધો ને તો હેડો હેડો ગુરુ ઘર આવ્યું ગુરુ જ છે હોવે.
ના નથી પીતો ગતું. ના મન માતા છો કે હેડો છે એમ હેડો તો તમે મરતો.
હેડો હેડો ગુરુ નહીં.
ચાલો,
હેડો. જેટલે છે ગરુનું ઘર?
એટલે ગુરુ ઘર આ રીતે ટુકડું આવ્યું
તમારું મન ગરુ કરેલા છે એમ
હવે. હા, ગુરુ મહારાજ તો ઘરે છે.
છે ઘરે?
આવો આવો.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
બેહો. ગુરુ મહારાજ શાંતિ છે?
આવો, શાંતિ.
અમારે આ ભાઈને ગુરુ કરાવવા છે.
પણ આ તો એક નંબરનો દારૂડિયો હતો.
એટલે આ સાપ તો આખો ગમમાં છે, પણ હવે એમ કે મારે એક વખત સુધરવું છે એમ કે છે.
તો પછી
સુધારો તો સુધરવો છે એમ.
દારૂ ના પીવરાય.
દારૂ નહીં પીવે એની તને એને કંઠી પહેરાવો પરી માળા, દારૂ નહીં પીવે સુધરી જાય. મારે કે એક વખત મને મોકો આલો સુધરવાનો, હું દારૂ નહીં પીવું એમ મને કીધું છે. એટલે
તો દારૂ પીવી તો અમને ચાલે,
અને દારૂ પીસી નહીં, હે નહીં પીવે ને જો આટલું તો કેરો છે.
ના નહીં પીવું, મને માતાના નહીં પીવું દારૂ. ગતું ના, ગતું નહીં પીવું.
બીજું શું?
તો ઠંડી તો પહેરાવે કે દારૂ ના ચાલે.
મેં મેં કીધું દારૂ પીશે તો ગુરુ મહારાજ પીધેલો પાડે છે તો તરત છૂટો કહી ગઈ છે તને.
ના નહીં પીવું દારૂ,
હમ
હમ
ના નહીં પીવું દારૂ.
તો હવે એને કંઠી પહેરાવો અને જળ લે હે રહી તો તરત ત્યારે બેઠો છે.
તમે કોઈ એમ તૈયાર છે હાલ તો હું ના કહીએ.
આજથી દારૂ નહીં પીવો તમે તો?
મેં કાલે પીધો છે, આજે સવારથી પીધો જ નથી. આ ભાઈ મને ના પાડ્યો તો કે રાવું તમારે ગરું નહીં, મેં આજ પીધો જ નથી દારૂ, કાલે પીધો હતો.
મેં કાલ ના પાડી, મેં દારૂ બારૂ પીને આવી ગુરુ ગુરુ નહીં કરે તને.
નહીં પીવું, ના નહીં પીવું
ના, દારૂ ના ચાલે તો સારું સુધરી જતો. બેટા પાણી લાય. જો હું તમને આજથી ગંગાજળ આલું છું, આજથી દારૂ ના પીવાનું.
એમ.
જરૂર. તમે હાથ મોડો, જમણો હાથ, આરે જમણો, આ જમણો હાથ મોડો.
ચિયો જમણો ભાઈ, અમને એટલી ખબર નથી. આ જમણો
જમણો હાથ મોડો
હા
એમ.
બસ.
ઓહો હો, તો આમ પીવાનું?
હા એમ કહો કે આજથી હું દારૂ નહીં પીવું, કહો.
આજ હું દારૂ નહીં પીવું.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ પીવું પરું.
હવે પીવો બરું. આવો ના તમે પીવો, તમારે દારૂ નહીં પીવાનો ને.
પહેલાં થોડું તમે પીધો તારું. હમ હમ
બસ
બેટા માળા લાય.
બસ.
બસ બસ. મારા માથે ચડાવવાનું છે.
જો આજથી હું તમને માળા પહેરાવું છું, માળા કોટમાં હોય એટલા દારૂ કુદાડો પીવો નહીં.
હમ એમ નહીં પીવું કોર્ટમાં છે એટલા. દા હું વાળું કર્યા છે, ફાળ્યું છે નહીં આવે. બરો ફાળ્યું મને લેવા જરો થોડું.
આથી સુધરી જાજુ હો, દારૂ બારૂ પીતા નહીં. ગુરુએ શું કીધું? જેટલી કડ કોર્ટમાં માળા હોય એટલી કડ દારૂ નહીં પીવાનો.
ના રેડી રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હ એમ.
હા મારું ગરુ મહારાજ આજથી. જય ગુરુ.
હા, જય ગુરુ. આજથી મેં એ શિષ્યો કર્યા છે, આજથી દારૂ પીધેલા ભાળ્યા તો એન દાડે તમે માળા લઈ આવી રહ્યો અને મારાથી છૂટ્યા.
નહીં પીવું ભાઈ હો, નહીં પીવું, નહીં પીવું.
ભાઈ હવે એને ગુરુ શું કીધું છે એટલે હવે છે ને હવે તમારે હાસવાનું છે.
હા ના નહીં પીવું, નહીં પીવું દારૂ.
હ સારું, તમે હવે હેડો.
હારું, જય ગુરુ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
પીતો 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 ના માં.
ગુરુ તો હારા થઈ ગયા હો, ગુરુ હારા દબર છે
ગુરુ તો હારા હારા થયા તો આખા ગામના ગુરુ છે હોય
એમ. તો મને પહેલા કીધું તો હું કેટલો સુધરી ગયો હોત.
તો સંપલ તો પહેરો પણ.
એટલે ભૂલી ગયો હવે ગરુ કરાય ને આ બધું છે ને.
એટલે આ ગુરુ કરે એટલે આ તમે તો યાદ રહેતું નહીં.
ના હવે છે ને, હા એ તો પિતાંતરીય જ રહેતો.
હે એવું છે? હા હા હેડો.
હા એ તો જો હું
આ તો વોઠે વોઠે ભાગવું થઈ ગયા નહીં, શું કરે?
હું મારા બેટો જાણે થોડોક દારૂ પીધો તો સારો હતો, ભલે ગરુ કરાયા પણ થોડા પીવું પડે હતો. થોડું ઊંચે મારે દારૂ મીચે તો ઈચ્છા થઈ ગઈ છે થોડું વાર ગોતું. એટલે દારૂ તો આ પડ્યો, પણ મારું ગરુના વસન હવે થોડું કશું કરું કે દારૂ પીવું? ના ના, પણ ગરુ કીધું છે કે માળા ગળામાં એટલે નહીં, આપણે માળા ગળામાં તો કાઢશે ફરી. લે અત્યારે એ આ માળા કાઢા ફરી. હવે ગરુનો એ બોલ રહી જાય ને મારું કોમ થઈ જાય બે એનો મારે હું જ ઉઠવા ના પડું. હા હમ કોઈ ભાળતો જ નથી ને, કોઈ નથી. આ પડી. ઓ નો, અરે તૂટતી નથી, ઘણા દાડા થઈ ગયા ઠેલી તૂટતી નથી ને. ઔ હારું દારૂ ખરાબ છે.
શું કરો છો તમે?
આ
શું કરો છો?
કોઈ નહીં, શું કરું, આ તો થોડુંક ઈચ્છા થઈ ગઈ ત્યાં.
આ તમે શું કરો છો? ગુરુ છે ગયા તમારા ગુરુ?
ગુરુ આ આ વળજા ગુરુ,
એટલે ઓ મળગાવ થયું તને ગુરુ કરવરાયા છે.
પણ મને ભાઈ ગુરુ ચોખ્ખું કીધું હતું કે ગળામાં હોય એટલે મત પીધે.
હા
જો હશે ગળા મારે મારે ગરુનો વચન રહી ગયો અને મારું કામ થઈ ગયું.
ઓ એટલે આમ તો ખોટું પડે.
તે પેર ઉપર આવે ગરુ,
ના આમ તો ખોટું પડે.
પેર ઉપર ગરુ લ્યો રા પાસા લ્યો.
તો તો આમાં ભક્તિ લાજે ને આમ ગુરુ હવે ન હોય. હું તો ગુરુ છોકરો કહેવાનો છું હવે.
ભાઈ કંટાળ્યો તો તો ઈચ્છા થઈ ગઈ, પણ મને મત કહેદો, મત કહેદો એ તારા પગ દબા ભાઈ.
ના ભાઈ, આપણાથી ગુરુ આપણા આપણાથી ગુરુ બોધ આવો થાહે નહીં, અને આપણાથી ગુરુ બોધ આવો થાહે નહીં.
ના ના મત કે તારા પગ દબો, પણ મત કહેદો.
અમે તો કોઈ દાડો કોઈ ગુરુ વસે મેં દગો કર્યો નથી.
આટલા ફેરો આટલા ફેરો ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના તારા ગુરુ જે કેવું, તમારા ગુરુ જે કેવું કીધું, ગુરુ જે કેવું કીધું.
હવે હવે એ હવે નહીં પીવો, પણ હવે હવે નહીં. તે હવે તમે એમ કહેો બરો મત કહેજો, આટલા ફેરો મત કહેજો એ મારા ભાઈ, આટલા ફેરો મત કહેજો.
હે ના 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 ભાઈ, હું તો ગુરુ કે ભાઈ માંથી ભાઈ મને જૂઠું બોલાય નહીં.
ખાલી આ થોડુંક દારૂ પીધું પૂરો છે, એ પીધું પૂરો છે.
આ તમે ના પીધું એમ આવે જ નહીં, કોમ જ ના આવે.
હું જાતો રહીશ તમે તાર તો મને આવો કહેદો બરો, હું તો આવી ગયો.
ના હું તો હું ગુરુ શું કહેવાનો છું.
હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આવારા. જય ગુરુ જય ગુરુ.
ગુરુ મહારાજ, આપડા લોસો બરોબર નો થઈ ગયો.
હા બોલો, કેવો લોસો છે?
આ તો મેં તો ઘણા દાડા થઈ ગયા છે તે હું જો પેલા દારૂડિયાને કરી નથી તો ખતો કરવા દે. છોકરાને પૂછ્યું એટલે તારા બાપા જઈ ગયા? તો મારા બાપા કે ખેતરમાં છે.
હા
તો હું ખેતરમાં જતો હતો, ઢોરો પાસે હતા કે એ દારૂ પોટલી બેઠા પીતા હતા.
હા,
એટલે મેં કીધું ભાઈ તે કંઠી પહેરાઈ છે ને જળ લેવરાય હતી. મને કે જળ તો લીધા હાસું છે, પણ કે આ કંઠી ગુરુ મહારાજ કે આ વળી જશે જય. આ તો કે ડોલના કડે વળગાય છે તમને તો.
હું તમને કહેતો જ તો આ એક નંબરનો દારૂડિયો છે, દારૂ પીધા વગર ન રહે.
હે, હવે હવે શું કહું એને? ભાઈ
મારે આવો શિષ્ય ના જોવે, મારે ગામમાં આબરૂ છે.
એવું છે, એ વાત સાચી છે. આવું ગમો હોય તો આ બે ચાર જણા તમે કરો, ચેલા કરો, બે ચાર જણા ગામ મને એ તારે ગુરુ કોને કર્યો છે, તમારું નામ આલે.
હમ મારું નામ ખરાબ થાય ને.
એ વાત સાચી છે. હેડો હું એને હું લઈને આવું હો. અરે અહીંયા શું કરે છે?
આ ઊભો છો હું.
એવું છે એમ?
હા
હવે હેડો ગુરુ બોલાયા છે.
ના મોને આવો, મને આવે ગરુની બીક, મોને આવો.
ના પણ ગુરુ એમ ગુરુ ગુરુ તો ગુરુ મારવા નહીં ગુરુ, પણ મો મો હાથે જોરો.
ના મોને આવો, ગરુ મારે ખબર છે. ના મોને કરી એટલે મોને એમ પણ ઉડી જાય ને તો કોઈ કહેશે તો તે મરતો મરશો તમે.
હા, મો હાથે જો હેડો. હા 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 હા, મો હાથે ચડો. હા હેડો. ના પણ તમે હેડ, તમે ના આવો તો ના ના ગુરુ તમારે કોઈ ક્યાંય જવાબદારી મારી.
ના હું આવું એમ તો આવું, પણ તમે મર એમ પેલા એમ
હા પણ હેડો, તમારે કોઈ નહીં કે જે કોઈ ને ગુરુને હાસે હાસુ કહી દઉં હો.
ને બોલ્યું થાશું, જૂઠું જ નહીં બોલું.
હા એમ હાસુ બોલતું એમ.
હવે તો હેડો.
ગુરુ કે ને કે તમે ચમ ચમ દારૂ પીતા એ બધું એક્શન કઈ કઈ બતાડજો.
હા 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 હા
હેડો. હે ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ. લઈને આવ્યા તમે?
આ ગુરુ મહારાજ લાયા છે કે આ તો કેટલો નતો આવતો, મેં હરુપાનો લાયા. મેં તને કોઈ નહીં મારે ને તું હેડી.
હું તમને કહેતો જ તો કે આ એક નંબરનો દારૂડિયો છે,
વાત સાચી છે, પણ શું કહે તમને?
પણ ભૂલ થઈ ગઈ મારી, હવે ભૂલ થઈ ગઈ.
હે પણ આવી ભૂલ ન કરવરાય ને.
એ ભૂલ ન કરાવરાય.
હમ
પણ ન રહેવાનું થોડું, આ તો પેલું ઘણા દાડાનું પીધેલું હતું કે એટલે ઈચ્છા થઈ ગઈ પીવાની.
હમ હમ
ચમચમ પીતા હતા.
મેં આમ તમારો બોલ નથી તોડ્યો.
આ ચંચમ પિતા બતાડો, ચંચમ તમે પીતા હતા.
તમે ન કીધું કે માળા હોય એટલે મત પીધો. જો મેં ચેજમ પીધો કો તમને એ ઓમફાળી ઉતાર્યું, ઓમફાળી મૂક્યું, પછી આ માળા કાઢી અને માળા મેં ઓમ મેલી, ઊંસી ભય નથી મેલી. પછી દારૂ કોચી અને આમ દારૂ પીધો થોડો, અને આ ભાઈ આઈને પાડી ગયા મને, એટલી મારી ભૂલ.
આ તો મારા લેરી.
આ તો લ્યો પણ
હા એમ
બે એટલી ભૂલ મારી.
બોલો,
આવા મારે ન ચાલે, આવા કદી લઈને
એવું છે એમ?
ભાઈ કોણ થોડું મોની જાય તો સારું એમ,
આવતા ના મારે ગામમાં આબરૂ છે.
ના ભાઈ, આ તારી બાજુ મારે છૂટું થવું પડે એમ છે હવે, એટલે જે કે એમ આપણે કરવું પડે
પણ આટલા ફેરા મોની જાય કોણ આટલા ફેરો?
એટલે તમે આજથી છૂટ્યા.
એવું છે એમ.
હા આટલા ફેરો કોણ મોની જાય તો
ના
ના, આ ના ચાલે.
તો શું કરવું એમ? હું હું તો આવી જતો ઘરે સારું.
માળા મારી આલો ની છૂટા.
શું કરો
માળા આલો પછી છૂટા તમે જેમ ચાલો પછી માળા.
મારા ચાલે ભાઈ, બીજું શું?
જો તર.
હાલો બરી.
જો તમારી માળા.
જો ગુરુ મહારાજ.
બસ, તમે આજથી છૂટ્યા.
હું હેડું તો હો.
યા.
હા, તમે તાર આવો, મારવા નથી બેહું.
કાગડાના કોઈ દાડો કોઈ હંસ થતા નથી. દારૂ કદી કોઈ દાડો સુધરતો નથી. ગમે એટલું કરો તોય.
હું તમને કહેતો જ તો.
એટલે મેં તો સુધારવું ને એના છોકરા બોકરાનો કોઈ સારું થાય અને કોઈ પોસબે ઘરમાં બસાવે. આખી જિંદગી પીવામાં કાઢ્યું છે એને તો.
દારૂડિયા ના સુધરે. હું તમને કહેતો જ તો કે એક નંબરનો ફૂલ દારૂડિયો છે.
આ ભક્તિ આવી મારા નથી કરવી. આ પેલા મને ફસાય આવી ભક્તિ કરો, માળા ને ફાળા ને પહેરાઈ પહેરાઈ મગજ થાવું તો.